બાપુની તો એવી જ ઈચ્છા હતી કે જીવતા જીવ અંગદાન કરી દે પણ આપણા અમુક કાયદા કે નિયમોના કારણે આપણે એ કરી શકીએ એમ નથી એટલે જ્યારે પણ બાપુની આત્મા એમનું શરીર છોડશે ત્યારે આપણી સ્પેશિયલ ટીમ આવશે મેડિકલ ડોક્ટરોની અને એ બધી જાંચ પડતાલ કરશે કે અંગ અંગો કેવા છે વ્યવસ્થિત છે અને એ અંગો પછી જે જરૂરતમંદો છે એમના દેહમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકીશું અને એમને નવી જિંદગી પ્રાપ્ત થશે के सब अपना नाम मार नाम डॉक्टर स्मिथ चौधरी है हम तो छिल्ला 40 बेतालीस दिवस थी सड़क लगातार उसी को त्रामाइन आधार बनाए हुए हैं अपना स्वाध्याय प्रवचन और चालीस साथे साथे कुछ बापू ने उम्र पर ये चे एक दो तीन चार वर्ष चालीस त्राणों में वर्ष चालीस અને અહીંયા ગરમી પણ છે લૂ પણ છે શરદીના અને કફના એવા છે વાયરસ પણ છે એટલે વાયરલ ઇન્ફેક્શન હોવાની પણ સંભાવનાઓ છે પણ આજ સવારથી થોડી તબિયત બાપુની કચળી છે અને ખરાક એવું એમણે હમણાં નથી લીધું પણ લિક્વિડ સ્વરૂપે લઈ શકે છે વાતો કરે છે દરેક વસ્તુનું એમનું ધ્યાન છે એટલે મને એવું લાગે છે કે સ્થિતિ અત્યારે એટલી કોઈ એવી ગંભીર સ્થિતિ નથી સાધારણ સ્થિતિ છે ડોક્ટરોની ટીમ પણ અહીંયા આવી ગયેલી છે અહીંયા સ્થાનિક જે થરાદ અને અહીંયા પીએસસી છે એમાંથી પણ છે થરાદથી પણ છે અને એ બધા એમબીબીએસ ડોક્ટરો પણ છે એ બધાનું કહેવું એક જ મત થાય છે કે સ્થિતિ સામાન્ય છે અને જો આ વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ થશે અને આરામ જો થશે વ્યવસ્થિત તો બે દિવસમાં પુનઃ પાછી જે તબિયત એમની છે એ કન્ટિન્યુ થઈ જશે સ્થાપિત થઈ જશે એટલે કોઈ એવો ગંભીર કઈ એવો ચિંતા જેવો કોઈ વિષય હાલ જણાતો નથી હું એમની સાથે બાપુ સાથે વાત કરી ચૂક્યો છું અને આ સાથે એક વાત એડ કરી દઉં કે એમણે પોતાની ઈચ્છાઓ જે વ્યક્ત કરી છે તો એ તો પહેલાં પણ એમણે ઈચ્છાઓ વ્યક્ત કરી છે કે એમની જ્યારે પણ એમનો દેહ પડે જ્યાં પણ પડે તો એમ કે મારા છેલ્લા સંસ્કાર છે એ અહીંયા લળેજી માતાના પ્રાંગણમાં થવા જોઈએ અને ફરી પાછી એમણે એ વાતનું ઉચ્ચારણ કર્યું છે એ વાતને એમણે ફરી પાછી દોહરાવી છે એટલે મને એવું લાગે છે કે હાલ કોઈ એવી ગંભીર સ્થિતિ નથી અને કદાચ અડતાલીસ કલાકમાં જ બાપુ ફરી પાછા બેઠા પણ થઈ જશે અને સંભવતઃ જો મા જોગમાયાની કૃપા રહી અને અમરીજી બાબાની કૃપા રહી તો એકાદ પ્રવચન પણ ફરી પાછા કરશે એવી સંભાવનાઓ પૂરેપૂરી છે ને એવી આશાઓ પણ છે અને બધા ઉપર એમની કૃપા રહે બધા બધા અમે સાથે છીએ એમની જોડે બેઠા છીએ ઓકે થેન્ક યુ પરમપૂજ્ય સંત શ્રી પદ્મ વિભૂષણ સ્વામી સચિદાનંદજી મહારાજ છેલ્લા દોઢક મહિનાથી અહીં સુઈ ભગવાન શ્રીના મહાદેવજીના સાનિધ્યમાં સતત લોકોને કથાનો રસપાન કરાવી રહ્યા છે આપ સૌ જાણો છો સચિદાનંદજી મહારાજને આ વિસ્તાર પર ખૂબ જ ભાવ અને પ્રેમ છે છેલ્લા બે દિવસથી થોડી બાપુની તબિયત નરમ હતી આજે સવારે થોડી તબિયત વધુ નરમ થતાં અલગ અલગ જગ્યાએથી ડૉક્ટરોની ટીમો બોલાવી અને તપાસ કરાવી કપાસના અંતે ડોક્ટરોના કહેવા મુજબ અત્યારે બાપુની તબિયત સારી છે પણ મેડિકલ ટીમ આવી હતી પાલનપુરથી પણ આવી હતી પ્રોપરની પણ ટીમ આવી હતી દરેકે બાપુની સારવાર કરી છે અને અત્યારે બાપુની તબિયત ખૂબ સારી છે બાપુની જે અંતિમ ઈચ્છા છે આપ સૌ જાણો જ છો બાપુએ અગાઉ પણ જાહેર કરેલું છે કે જ્યારે પણ બાપજી બાપુનો જ્યારે દેહ જ્યારે આ સંસાર છોડે ત્યારે પોતાના સમાધિ અહીં નડા માતાજી નરેશ્રીના ધામો કરવાની છે એવી પોતે ઈચ્છા પહેલા પણ પ્રગટ કરેલી છે અને એની ઈચ્છા મુજબ બાપુ અત્યારે અહીં રોકાયેલા છે બાપુને એક બીજી પણ ઈચ્છા આજે બાપુએ વ્યક્ત કરી હતી કે હું મારો જ્યારે શરીર છોડે ત્યારે મારે અંગદાન કરવું છે એના માટે પણ ટીમ પાલનપુરથી આવી હતી અને બાપુ જોડે જે કંઈ નિયમાનુસાર જે વિધિ કરવી પડે ચર્ચા કરવી પડે એ લોકોએ કરી છે બાપુ એમણે બે દિવસ પહેલા જ પોતાના દેહ ત્યાગની જગ્યા કે જે સમાધિ માટે જગ્યાનું બિલકુલ પોતે પહેલાં પણ જાહેર કરી ચૂક્યા છે નરેશ્રી માતાજીના ગામમાં માતાજીના મંદિરની બાજુમાં જ પોતાની સમાધિ આપવાની છે હમણાં બે દિવસ પહેલાં પણ બાપુએ સ્થળની મુલાકાત લીધી હતી અને પોતે જાતે જગ્યા પસંદ કરી અને દરેક ભાવિકોને બતાવી હતી કે આ જગ્યા ઉપર મારી સમાધિનું કાર્ય કરવામાં આવે ઓકે